મહત્વના સમાચાર છોટાઉદેપુરથી સામે આવી રહ્યા છે. છોટાઉદેપુર અર્બન હેલ્થ સેન્ટર ખાતે દાઉદી વોરા સમાજના સભ્યોનું હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ત્રીસ વર્ષથી વધુ ઉંમરના સભ્યોનું બોડી સ્કેનિંગ, લેબોરેટરીના ટેસ્ટ, ઇસીજી અને એક્સરે કરવામાં આવ્યા. તો છોટાઉદેપુર જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા કેમ્પની તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી. તો દાઉદી વોરા સમાજના આગેવાનો દ્વારા ગુજરાત સરકારનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
જિલ્લા આરોગ્ય શાખા છોટાઉદેપુર, જિલ્લા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર ભરતસિંહ ચૌહાણ સાહેબના માર્ગદર્શન હેઠળ દાઉદી વહોરા સમાજ છોટાઉદેપુરના ની માંગ અને આગ્રહ થકી આજરોજ અર્બન હેલ્થ સેન્ટર છોટાઉદેપુર ખાતે એક હેલ્થ ચેમ્પ ચેક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દાઉદી વહોરા સમાજના ત્રીસ વર્ષથી ઉપરની ઉંમરના વ્યક્તિઓ માટે એક્સરે, કેન્સર જેવા નિદાન તેમજ ટીબીના નિદાન માટેના પણ ટેસ્ટ કરવામાં આવ્યા, જેમાં એંશીથી વધારે લાભાર્થીઓ અત્યાર સુધીમાં લાભ લઈ શક્યા છે અને અત્યારે હજુ પણ કેમ્પની કામગીરી જે છે એ ચાલુ છે. વાલસિંહભાઈ રાઠવા, જિલ્લા ટીબીએચઆઈ કોઓર્ડિનેટર, છોટાઉદેપુર.